અરે રે કાયા મેં બર્તન માટી રોઈ રે કાયા મેં, ઈ રે કાયા મેં બર્તન માટી રો.
તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, તમને ખબર છે કે આપણા વિજયભાઈ રૂપાણીનું નિધન થયું હતું અને ત્યારબાદ કાલે એમનો અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યો. પણ સાહેબ, તમને ખબર છે ને કે આપણા ગુજરાતના કલાકારો સાહેબ રડતા રડતા એ ગીતો ગાવે. અત્યારે જે તમે દેવલબેન ગઢવી જોઈ રહ્યા છો મિત્રો, વિજયભાઈ રૂપાણીની યાદમાં સાહેબ રડતા રડતા ગીત ગાવ્યું. તો સૌથી પહેલાં તમને ગીત સંભળાવું, કાચી માટીનો. હા મિત્રો, આ જન્મ્યા છે એ લોકો કાચી માટીના જ છે ભાઈ. છતાંય લોકોને આટલો બધો કેમ ઘમંડ છે પોતાના શરીર ઉપર ભાઈ, કે અમે તો અમે જ છીએ? સાહેબ, કોઈ દી શરીર ઉપર ઘમંડ ન કરવો, કેમ કે એ માટીનો છે સાહેબ. એક દિવસ બધાયને માટીની અંદર જ મળવાનું છે. એટલે કોઈ દિવસ ગમે તે વાતનો અહંકાર ન કરવો કે સાહેબ મારાથી મોટું કોઈ નથી. કોઈ દિવસ અભિમાન ન કરવો સાહેબ, જિંદગીની અંદર યાદ રાખો. અને જો તમને એટલો બધો અભિમાન આવી જાય તો સાહેબ, સ્મશાન યાત્રા છે ને, એની એકવાર ચક્કર લગાવજો એટલે તમને બધો જે અભિમાન ને ઘમંડ હોય ને એ ઉતરી જાય. આ બધાને નથી કહેતો મારા ભાઈ, 100માંથી ખાલી 10% લોકો જેવા હોય, બાકી તો મિત્રો બધા મારા જેવા હોય ભાઈ, સીધા ને સાદા ને કોઈ ઘમંડ ન કરે, દેખાવો ન કરે, એ મારા જેવા મિત્રો હોય ભાઈ. પણ અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, દેવલબેન ગઢવીનો વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં મિત્રો, તમે આ દેવલબેન ગઢવીનો વિડીયો જોઈ લો.
અરે રે કાયા મેં બર્તન માટી રોઈ રે કાયા મેં, ઈ રે કાયા મેં બર્તન માટી રો, ઉઠી જશે નહીં કર રાણ કો, હો ઉઠી જશે નહીં કર રાણ કો, સાહેબ હમકો ડર લાગો એક દિલ રો.